નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતભરમાં ઐતિહાસિક સ્મારકો તમને ઠેર ઠેર જોવા મળશે, કારણ કે ગુજરાતની ધરતી, સૌરાષ્ટ્રની ધરતી અને કચ્છની ધરતી અનેક ઇતિહાસને પોતાના ખોળામાં ધરોવીને બેઠું છે. કચ્છની વાત આજે એટલા માટે કરવી છે કારણ કે કચ્છ અને તેનું Dholavira બંદર જે 4500 વર્ષ પહેલા, એટલે કે આજથી 4500 5000 વર્ષ પહેલા એક ઔદ્યોગિક કેન્દ્ર હતું, એક શહેર હતું અને Dholaviraને જોવા માટે દેશ દુનિયાના લોકો, પર્યટકો ત્યાં ઉમટતા હોય ત્યારે કચ્છના ભોમિયા અને જાણીતા માર્ગદર્શક ગાઈડ તરીકે ખૂબ સરસ કામ કરી રહ્યા છે તેવા નાગજીભાઈ પરમાર મારી સાથે ઉપસ્થિત છે. નાગજીભાઈ, સ્વાગત છે તમારું.
જી નમસ્કાર સર.
નાગજીભાઈ, સૌથી પહેલા આપણે વાત કરીશું કચ્છના ઇતિહાસની. કચ્છમાં કઈ કઈ જગ્યાએ જોવાલાયક સ્થળો છે અને પર્યટકો કઈ કઈ જવાની માંગ કરતા હોય છે?
કચ્છમાં ઘણી બધી જગ્યાએ જોવાલાયક છે. કચ્છમાં વાઇલ્ડ લાઈફ છે, રણ છે, આપણે કહીએ કે ધાર્મિક ટુરિઝમ છે, તો ઘણી બધી. જેમાં પહેલું નામ તો રણોત્સવનું જ આવે બધાના નામે, કેમ કે રણોત્સવ એટલું બધું પ્રખ્યાત છે, બરાબર. એની સાથે સાથે હેન્ડીક્રાફ્ટ વિલેજ જે આસપાસમાં છે એ પણ જોવાલાયક છે અને યુનેસ્કો દ્વારા હેરિટેજ Dholavira સાઇટ છે. આ તો બે ત્રણ વસ્તુ તો મુખ્યત્વે નામ આવે જ આવે. એના સિવાય આપણે જોવા જઈએ તો જે લખપત છે, માંડવી બીચ છે, 72 જિનાલયો છે, આ બધું જોવાનું માણસો પસંદ કરે છે. સાથે હેન્ડીક્રાફ્ટ્સમાં રણોત્સવના આસપાસના ગામો જે છે ત્યાં ઘણું બધું સારું એવું ટુરિઝમ વિકસ્યું છે. ભુજ અને ભુજના આસપાસના વિસ્તારોમાં પણ સરસ ટુરિઝમ વિકસ્યું છે હેન્ડીક્રાફ્ટ્સને લઈને.
નાગજીભાઈ, આ ટુરિઝમ વિકસ્યું છે તેની વાત તો આપણે કરીશું, કઈ કઈ જગ્યાએ આપણે જવું જોઈએ અને ત્યાં શું છે તેનું મહત્વ, પરંતુ શરૂઆત કરીશું Dholaviraથી. આ Dholavira વાગડ પ્રદેશમાં આવેલું છે અને ખૂબ સુંદર જગ્યા છે.
જી
તેનો ઇતિહાસ શું છે અને ખાસ કરીને વાગડ સાથેની વાતો પણ આપણે કરીશું આજે. સૌ પ્રથમ મારે Dholavira અને ત્યાં કઈ કઈ ચીજ વસ્તુઓ મળી આવી છે, આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટે તેને સાચવીને રાખેલી છે.
જરૂર.
Dholaviraની વાત કરવી હોય ત્યારે સવાલ એ થાય છે કે ત્યાં અલગ અલગ જે વેપાર ઉદ્યોગ હતું જૂના સમયમાં, તેના જે પદાર્થો જે મળી આવેલા છે, સચવાયેલા છે, તેનું મ્યુઝિયમ પણ છે. Dholavira વિશેનો ઇતિહાસ આજે દર્શકોને સમજાવો છે.
જી જી, જરૂર. Dholavira આમ તો જોવા જઈએ 2000 BC નું છે, મતલબ ઈસુના જન્મથી પહેલા, હે ને? તો 3-5 હજાર વર્ષ જૂનું આ નગર છે. 5000 વર્ષ પહેલા માણસો ધોળાવીરામાં રહેવા માટે આવ્યા અને ધીરે ધીરે ડેવલપ થયા. કોઈ પણ સભ્યતા ઓવરનાઇટ તો વિકસિત થતી જ નથી, એટલે ધીરે ધીરે વિકાસ પામ્યા. 2600 BC એટલે લગભગ 4600 વર્ષ પહેલા Dholavira પરિપૂર્ણ વિકસિત ચૂક્યું નગર હતું, કેમ કે અહીંયા ઉદ્યોગ હતું, અહીંયા ઘણી બધી જાતના વ્યાપારો હતા ધોળાવીરામાં, જેમાં વુડથી બનેલી, ટેરાકોટાથી, સ્ટોનથી, સેલથી પણ જે વ્યાપાર કહીએ કે મણકા અને મોતીઓનો, એ સૌથી મોટા પાયે હશે, બરાબર. તો 4600 વર્ષ પહેલા Dholavira એક આપણે કે ગોલ્ડન પીરિયડમાં પહોંચી ચૂક્યું હતું, એ સમયની વાત છે. અને 1900 BC સુધી આ Dholavira પોતાના વિકાસમાં રહ્યું. લગભગ 700 વર્ષ સુધી Dholavira પોતાના ગોલ્ડન પીરિયડમાં રહ્યું. એ સમયે Dholavira, જે અત્યારે આપણે જાણીએ છીએ, હડપ્પા સભ્યતાનું મુખ્ય કેન્દ્ર રહ્યું હશે એ સમયે. એમાં એમણે ટાઉન પ્લાનિંગ, આર્કિટેક્ચર, ડ્રેનેજ સિસ્ટમની સાથે સાથે વોટર મેનેજમેન્ટ સિસ્ટમ કરી. વોટર મેનેજમેન્ટ સિસ્ટમ જે ધોળાવીરાની છે, વોટર કન્ઝર્વેશન સિસ્ટમ, એવી તમને બીજે એ સમયે ક્યાંય જોવા નહીં મળે. એનું કારણ હોઈ શકે કે મનુષ્ય ત્યાં જ રહેવાનું પસંદ કરે જ્યાં પાણી હોય, વહેતી નદીઓ હોય. Dholavira વહેતી નદીના કિનારે નથી, તો સૌથી મોટી પ્રોબ્લેમ એ સમયે પાણી હતું. જે ધોળાવીરામાં રેન વોટર હાર્વેસ્ટિંગ કર્યું છે ને, એ બહુ મોટો એક્ઝામ્પલ છે આજના સમયમાં કે વોટર હાર્વેસ્ટિંગ, જે આપણે વરસાદી પાણી સંગ્રહ કરવું જોઈએ, પાણી બચાવવો, આ સિસ્ટમ એ સમયે એમણે કરેલી હતી. વહેતી નદીઓ નથી, તો એમણે અહીંયાના ભૌગોલિક ચીજ વિશે સમજ્યું હશે હડપ્પા સભ્યતાના માણસોએ. Dholavira એક આઇલેન્ડની અંદર છે જેનું નામ ખદીર છે. કચ્છ આમે એક આઇલેન્ડ જ છે, કેમ કે ત્રણે બાજુ દરિયો છે અને એક બાજુ રણ છે, અને એની અંદર એક નાનકડો ટાપુ જેને ખદીર કહેવાય છે. ખડ મીન્સ ગ્રાસ, ઘાસને લોકલ ભાષામાં અમે ખડ કહીએ છીએ, એટલે ખડીર નામ પડ્યું. ખદીરની ઈસ્ટર્ન સાઈડ પહાડીઓ, માઉન્ટનની રેન્જ છે નાનકડી, ત્યાંથી પાણી આવે એટલે અહીંયા અમારે ઢાળ બહુ બહુ સ્લોપ છે. એટલે બે નદીઓ હતી, માનસર અને મનહર, આજે પણ છે, જે આજે પણ વરસાદના આધારિત ચાલે છે. એ બે નદીઓની વચ્ચે હડપ્પા સભ્યતાના માણસોએ વ્યવસ્થિત ટાઉન પ્લાનિંગ કરી અને બે નદીઓને ડાયવર્ટ કરી, વચ્ચે બાંધ બનાવ્યો, ચેકડેમ બનાવી. મેઇન વસ્તુ એ સમયે સમજવા જેવી છે કે બાંધો બનાવી, ચેકડેમ બનાવી અને પછી નદીઓને ડાયવર્ટ કર્યું સિટીની અંદર. સિટીની ચારે કોર ફરતાઓ એમણે રિઝર્વાયર્સ બનાવેલા, મોટા મોટા પાણીના ટાંકાઓ બનાવ્યા. અને મુખ્ય વિશેષતા એ છે કે બધા ટાંકાઓ એક સાથે એક સંકળાયેલા હતા, ઇન્ટરકનેક્ટેડ છે. અને એમાં આજે પણ ઇનલેટ આઉટલેટ આપણે જોઈ શકીએ. તો ફર્સ્ટ ટેન્કમાં માટી કંકર બેસે, અને બીજામાં ક્લીન વોટર જાય, ત્યાં પછી ગ્રાસ પાંદડા રોકવામાં આવે, પછી ક્લીન વોટર, એવી રીતનું ફિલ્ટરેશન સિસ્ટમ એ સમયે એમણે કરેલી હતી. એટલે મુખ્ય વસ્તુ મનુષ્ય માટે છે પાણી. એ વોટર હાર્વેસ્ટિંગ કરતા હોય અને હું એમ કહી શકું કે જરૂરી નથી કે દર વર્ષે વરસાદ પડતા હોય, આજે નથી પડતા, આજે 3 થી 5 વર્ષમાં એકાદ જ વખત સારો વરસાદ પડે, તો આગલા વર્ષ માટે જો દુષ્કાળ હોય તો પાણી ક્યાંથી? તો એમણે એવું વિચાર્યું છે કે બે બે વર્ષ સુધી પાણી સંગ્રહ રહે એના માટે એમણે એક નેચરલી રોક છે, કુદરતી રોક હોય ને, એ સેન્ડસ્ટોનને કાપેલું છે. વિચાર કરો કે એ સમયે 3000 બીસીમાં એ લોકોએ એક નેચરલી રોક, આખું કુદરતી પથ્થરોને કાપીને રિઝર્વાયર્સ બનાવેલા છે. જો તમે માટી ઉપર પાણી નાખો, માટી તો જલ્દી શોષી લેશે પાણીને. એટલે પાણીને લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે એમણે પથ્થરોનો ઉપયોગ કર્યો, પથ્થરોને કાપેલું છે. અને એ સમયે જ્યારે લોખંડની શોધ મનુષ્ય દ્વારા નથી થયેલી, કહી શકાય Bronze Age civilization, Bronze Age. આ સભ્યતામાં આપણાને ગોલ્ડ, સિલ્વર, કોપર અને બ્રોન્ઝ મળે છે. તો જે ટૂલ્સ મળ્યા છે અમને એ બધા કોપરના ટૂલ્સ છે, એમાંથી એ કાપી અને આખે આખા રિઝર્વાયર્સ બનાવેલા છે. અત્યારે આપણે જેમ કોન્ક્રીટ કે સિમેન્ટનો ઉપયોગ કરી ને પાણીને લાંબા સમય સુધી ટકાવીએ છીએ, એવી રીતનો એમણે પથ્થરોનો ઉપયોગ કર્યો, નેચરલી રોક્સનો. તો આપણે કહી શકીએ કે એ સમયે મનુષ્ય જે છે હડપ્પા સભ્યતાનું એ બહુ એડવાન્સ હતો. એમની ટાઉન પ્લાનિંગ સરસ હતી. ટાઉન પ્લાનિંગ એટલી સરસ હતી કે જેમ અત્યારે આપણે ભારતમાં બે સિટી એવા છે જેને આપણે વેલ પ્લાન સિટી કહીએ છીએ, ચંડીગઢ અથવા ગાંધીનગર, અર્બન ટાઉન પ્લાનિંગ. એ 4500 વર્ષ પહેલા ધોળાવીરાના માણસો એ ટાઉન પ્લાનિંગ કરતા શીખી ચુક્યા હતા, જેનું બેસ્ટ એક્ઝામ્પલ છે Dholavira.
જી, આ Dholavira વિશેની વાત કરીશું, પરંતુ ગુજરાતમાં આ જ પ્રકારની સભ્યતા લોથલમાં પણ અમદાવાદ નજીક મળી આવેલી, ભાવનગર રોડ ઉપર. આ લોથલ, Dholavira અને પાકિસ્તાનમાં આવેલા સિંધ પ્રદેશનું હડપ્પા, આ જે છે તેનું ઇન્ટરકનેક્શન કોઈ હોઈ શકે?
જી
કોઈ એવા પુરાવા મળેલા છે?
જરૂર સર. આ સભ્યતા એક આખી સભ્યતા હતી જે આજનો ભારત, પાકિસ્તાન, બલુચિસ્તાન અને અફઘાનિસ્તાન સુધી ફેલાયેલી હતી. એક મોટો વિસ્તાર છે, લગભગ 13 લાખ સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલી આ સભ્યતા હતી. આર્કોલોજિસ્ટોએ ખાલી બે ચાર નામ આપણે સાંભળેલા છે, એટલી સાઇટોની અસંખ્ય સાઇટો શોધેલી છે. કચ્છમાં જ એક અનુમાન છે કે 62 સાઇટો છે ખાલી કચ્છમાં. એટલે ગુજરાતમાં સૌથી મોટા સેટલમેન્ટ્સ હડપ્પા સભ્યતાના જોવા મળે છે. પણ મુખ્યત્વે આપણે પાકિસ્તાનમાં એટલા માટે જાણીએ છીએ જ્યાં હડપ્પા અને મોહેંજો-ડેરો નામના બે મોટા શહેરો હતા જે સિંધુ નદીના કિનારે વસેલા હતી. સિંધુની સહાયક નદી રાવીના કિનારે હડપ્પા હતું અને સિંધુ ઉપર પ્રોપર મોહેંજો-ડેરો હતું. પણ આ પ્રદેશ જે આપણો પ્રદેશ છે, ગુજરાત, રાજસ્થાન, પંજાબ, હરિયાણા, યુપી અને જમ્મુ કાશ્મીર, ત્યાં પણ આની મોટા પાયે સેટલમેન્ટ્સ જોવા મળે છે. એટલે ઇન્ટરકનેક્ટેડ પ્રોપર હતા. જે આપણું કેવો લોથલ છે, લોથલ એક એ સમયનું પોર્ટ હતું, ખાલી પોર્ટ, જેમ અત્યારે કંડલા છે કે મુન્દ્રા છે એવી રીતનું. પણ Dholavira પોર્ટની સાથે સાથે એક મહાનગર હતું. એ સમયના 5 મોટા નગરો છે, એમાંનું Dholavira એક છે. 3 આજના પાકિસ્તાનમાં છે, હડપ્પા, મોહેંજો-ડેરો અને ગનવેરીવાલા. ગુજરાતમાં Dholavira તમે જુઓ છો અને હરિયાણામાં હિસારની બાજુમાં, હિસાર સિટીની બાજુમાં રાખીગઢી મળી છે. આ 5 મોટા કેન્દ્ર કહી શકો કે 5 મોટા સિટીઓ એ સમયના છે અને એની આસપાસમાં નાના મોટા બીજા સેટલમેન્ટ તો આપણાને ઘણા જોવા મળે છે, જેમ કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં મોટા પાયે જોવા મળે છે.
ધોળાવીરાની વાત ખૂબ રસપ્રદ એટલા માટે છે કારણ કે દેશ દુનિયાના પ્રવાસીઓ પણ મુલાકાત લેતા હોય છે.
જી.
ધોળાવીરામાં કઈ કઈ ઠેકાણે અને કઈ કઈ જગ્યાએ પ્રવાસીઓને તમે લઈ જતા હો છો અને તેનું મહત્વ કઈ રીતે સમજાવતા હો છો? કારણ કે પ્રવાસીઓ માટે તે નવી જગ્યા છે.
જી, બિલકુલ. આમ તો દરેક વ્યક્તિ જાણે છે, સમજે છે, આ આપણી સભ્યતા છે, દુનિયાની એવી સભ્યતા જ્યાં માનવનો વિકાસ થયો હોય, પ્રોપર વિકાસ, જ્યાં મનુષ્યનો વિકાસ થયો હોય, જ્યાં ટાઉન પ્લાનિંગ અને સૌથી મોટી વસ્તુ છે કે એ સમયે ડ્રેનેજ સિસ્ટમ, જે આજના શહેરોને પણ ટક્કર મારે એવી ડ્રેનેજ સિસ્ટમ હતી. પણ માણસો જાણવા માંગે છે તો અમે મુખ્યત્વે જે અપર ટાઉન કહેવાય છે, સિટાડેલ કે કેસલ, એક્રોપોલિસ કહેવાય, કાસલ, જે એડમિનિસ્ટર માણસો રહેતા એ વિસ્તાર સૌથી વધારે જોવાનું પસંદ કરે છે. અને એમની ટાઉન પ્લાનિંગની સાથે સાથે જે રિઝર્વાયર છે, પાણી સંગ્રહાલય, એ જ્યારે અમે એમને બતાવીએ છીએ ત્યારે માણસ અચંબિત થાય છે કે ભાઈ એ સમય જ્યારે યુરોપ અને અમેરિકામાં માણસો ગુફાઓમાં, જંગલોમાં રહેતા, ત્યારે અહીંયા હડપ્પા સભ્યતાના માણસો સૌથી શ્રેષ્ઠ ટાઉન પ્લાનિંગ કરીને રહેતા હતા. અને સાથે સાથે એક નાનકડું મ્યુઝિયમ પણ છે, એ પણ જોવે છે તો એના થકી માણસોને ખ્યાલ આવે છે, એક ઇમેજિન કરી શકે છે કે અમે જે જોયું એ આવું હતું ને આવી રીતનું છે.
એક વાત મને જાણવા મળેલી, આપની એક ખાસિયત છે કે આપ કોઈ બી પ્રવાસી આવે તે લોકોને, ખાસ કરીને વિદેશી પ્રવાસીઓને, અહીંના પ્રવાસીઓને તમે કંઈક પથ્થર પર દોરીને સમજાવો છો કે જે સહેલાઈથી સમજી જાય. આ વાત સાચી છે?
જી, અમે શું કરીએ, તમે જે ચિત્રમાં બતાવો છો એનાથી વિશેષ મને એવું લાગે છે કે જ્યારે તમે આંગળીથી માટીની અંદર જ્યારે દોરીને બતાવો છો, પથ્થર ઉપર જ્યારે સ્કેચ તમે પોતે કરીને બતાવો, ત્યારે એના માઇન્ડમાં સીધું બેસે છે કે હું અહીંયા છું, આ હવે આવું કહેવા માંગે છે, હવે આ આવું હતું. એ સમયનું તમે એના માઇન્ડમાં એઆઈ દ્વારા જે અત્યારે ચિત્રો કે કંઈ પણ બનાવવામાં આવે છે એવું અમે એના માઇન્ડમાં બેસાડવા માંગીએ. આ એક દેશી પદ્ધતિ છે જે માણસોને બહુ પસંદ આવે છે.
આ દેશી પદ્ધતિ છે અને માણસોને પસંદ આવે છે, પરંતુ ત્યાં પ્રવાસીઓ એવું તો છે નહીં કે ગુજરાતી જ આવતા હોય અથવા કચ્છમાંથી જ આવતા હોય.
જી જી,
પ્રવાસીઓ તો દેશ વિદેશમાંથી આવતા હશે. તેમની ભાષા અલગ છે, તેમની સંસ્કૃતિ અલગ છે, પરંતુ આપ આ બધું મેનેજ કઈ રીતે કરી લો છો?
બિલકુલ.
તેને તેની ભાષામાં સમજાવવું હોય તો કેવી રીતે સમજાવો છો?
જો હિન્દી મને સારી ફાવે છે, હિન્દી વ્યવસ્થિત વર્ડ છે, કેમ કે અમે જે આર્કિયોલોજિસ્ટો સાથે કામ કરેલું છે, આર્કિયોલોજિસ્ટો સાથે રહેલા છે, ઇન્ડિયન આર્કિયોલોજિસ્ટો જ બધા, એટલે હિન્દી આપણી ભાષા એ ફાવે. એના સિવાય અહીંના અમે સ્થાનિક છીએ એટલે એટલું બધું તો ઇંગ્લિશ નહીં ફાવતું, પણ મોટો મોટો વાત કરી લે. ઘણા બધા ટૂર ઓપરેટરો આજે પણ મારી સાથે જોડાયેલા છે, જેમાં ઇઝરાયલ છે અને યુરોપના ઘણા બધા દેશોના છે. તો એ બધા કે ભાઈ તમે જ ગાઈડ કરો, તો પછી જ્યારે હું એમને ઇંગ્લિશમાં મોટા પાયે સમજાવું તો એ હિબ્રુ ભાષામાં ટ્રાન્સલેટ કરીને એમને સમજાવે. આવી રીતનું તો મેનેજ કરી લઈએ છીએ કે ભાઈ કોઈ માણસ અહીંયા આવે, ઘણા બધા ટુરિસ્ટો જ્યારે ટ્રાન્સલેટર લઈને અમદાવાદ કે ભુજથી લઈને આવતા હોય તો અમે એમને ગાઈડ કરીએ ગુજરાતી કે હિન્દીમાં, અથવા તો જ્યારે ડાયરેક્ટલી ટુરિસ્ટો આવે તો સમજાવી શકીએ છીએ. અને મુખ્યત્વે જે આમાં વર્ડ્સ આવે છે, મેં તમને સિટાડેલ કીધું, કાસલ કીધું, મિડલ, લોઅર, આ બધા ઇંગ્લિશ વર્ડ છે. જે water management, water conservation systems, તો ઘણા બધા તો વર્ડ્સ તો આમે ઇંગ્લિશ જ આવે છે. એના સિવાય તમે તમારા જ્યારે હાવભાવ છે, માણસ શું છે ખબર છે, જો તમને ભાષા નથી આવડતી ને તો માણસને હાવભાવ જે છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો એના થકી માણસ કોમ્યુનિકેશન કરી શકે છે.
નાગજીભાઈ, આ Dholavira અને જે પ્રદેશમાં આવેલું છે તેનો આસપાસનો પ્રદેશ, જો મારી ભૂલ ન થતી હોય તો તે વાગડ પ્રદેશ નો કહેવાતું હોય છે. તો આ વાગડ પ્રદેશની પણ એક ખાસિયત છે. શું ખાસિયત છે?
જી
અને ત્યાં પાળિયા ખૂબ મોટા પ્રમાણમાં છે. એક સાથે પાળિયા 500, 1000 એ આખી લાઈન જોવા મળે છે.
જી. જો કચ્છ બહુ મોટો વિસ્તાર છે. કચ્છ આખા ભારતનો સૌથી મોટો જિલ્લો છે. એમાં વેસ્ટર્ન પાર્ટ જે છે એ સમુદ્રના કિનારે વસેલું છે અને ઈસ્ટર્ન પાર્ટ છે એ આખો વાગડ પ્રદેશ તરીકે ઓળખાય છે. વા અને ગઢ, વા એટલે પવનો અને ગઢ એટલે પથ્થરો. જ્યાં પવન કહેવાય કે સૂકા પવનો આવતા હોય અને પથ્થરો હોય એવો પ્રદેશ એક સમયનો, જ્યાં કોઈ આમ શક્ય નથી, જ્યાં બહુ ઓછું જ વર્ષાવન છે, એવું બધું, એવો વિસ્તાર એટલે વાગડ. વાગડમાં નાનકડું આઈલેન્ડ આ ખદીર છે અમારું. અને રહી વાત પાડિયાની, તો પાડિયા પુષ્કળ પ્રમાણમાં મળે છે. એનું કારણ છે કે એક સમય જ્યારે કચ્છ સિંધમાંથી જે માણસો પલાયનો થયા, આખું જે કાઠિયાવાડ છે એ અહીંયાથી જ પસાર થઈને કાઠી દરબારોએ ત્યાં કાઠિયાવાડ વસાવેલું છે. આખે આખું સિંધમાંથી જ મોસ્ટલી જે સિંધુ નદીના કિનારે વસેલા માણસો હતા, ધીરે ધીરે પલાયનો થયા. કચ્છ આખું પણ સિંધમાંથી પલાયન થઈને જ આવેલું છે. જે સમા જાડેજા વંશના માણસો એ અહીંયા વસાવેલું છે. રાખેંગારજી પ્રથમ, દેસલજી વગેરે એ સમય. તો કહી શકાય કે મેગાલિથિક પીરિયડના અહીંયા આપણાને ઘણા બધા બરિયલ્સ જોવા મળે છે. જે તમે પાડિયા કીધા ને, એ અલગ અલગ પાડિયાઓ છે. એમાં સતી થયેલા હોય કે બીજાના ખાતર માણસોએ જાન આપી હોય, આહુતિ આપી હોય, એના પણ પાડિયાઓ છે. એના સિવાય મેગાલિથિક પીરિયડના આપણાને પાડિયાઓ કે બરિયલ્સ જોવા મળે છે. જ્યારે માણસો દફનાવતા તો ચારે બાજુ રાઉન્ડ પથ્થરો રાખતા, ઉત્તર દિશા તરફ માથું રાખતા, અને ઘણી બધી જગ્યાએ છે ને ત્યાં પથ્થર હોલ વાળું મળે, કાણું વાળું. તો એવી માન્યતાઓ હતી કે આપણું જે પ્રાણ છે એ ઉત્તર દિશા તરફથી સીધું ઉપર જાય છે. તો આ બધા મેગાલિથિક પાડિયાઓ પણ આપણાને મળે છે. એ દર્શાવે છે કે મનુષ્યની વસાહતો હજારો વર્ષ પહેલા કચ્છમાં છે. ભલે કચ્છ એક શુષ્ક પ્રદેશ છે, જ્યાં વાતાવરણ બહુ આમ કહી શકે ટફ છે, બહુ ઓછા વરસાદો થાય છે, તે છતાં પણ આજે પણ કેમ કે વરસે તો વાગડ ભલું, તો એ વાગડ છે. અને કચ્છમાં આપણું આ ખડીરની એક કહેવાય કે કહેવત છે કે ખાસો માલ ખડીર જો, બોર બાકર ને બાજરો. ખાસો માલ ખડીર જો, આ કચ્છી હું બોલી રહ્યો છું. ખાસો એટલે સારામાં સારું જો કોઈ વસ્તુ હોય તો ખડીરની છે, જેમાં બોર, બાકર અને બાજરી.
જી
અહીંનું બકરીનું દૂધ, અહીંના જે ચણિયા મણિયા બોર અને બાજરો. બાજરો કચ્છના મહારાવશ્રી પણ અમારે અહીંયા Dholavira થી મંગાવતા, એટલે ખાસો માલ ખડીર જો, બોર, બાકર ને બાજરી.
જી. કંથકોટનો કિલ્લો પણ ત્યાં જ આવેલો છે અને ત્યાં ઉપર આપણે જઈએ તો અસંખ્ય પાળિયા એક સાથે લાઈનમાં જોવા મળે છે.
જી.
આ કોઈ ઇતિહાસ અથવા તો કોઈ યુદ્ધ રણ મેદાન અથવા કઈ એવો કોઈ ઇતિહાસ તેનો છે કે શું છે?
કંથકોટ તો આમ તો જોવા જઈએ ને, કંથણનાથ જે આપણા આમ તો 11મી 12મી સદીમાં ભારતભરમાં નાથ સંપ્રદાય બહુ વિકસ્યો. એ સમયે કંથણનાથ જે ગુરુ હતા એ એમણે અહીંયા તપસ્યા કરેલી છે નાથ સંપ્રદાયના.
હા
એ સમયનું એટલે કંથડ દાદાના નામેથી આ કંથકોટ કહેવાયું. કોટ એટલે ફોર્ટ, બરાબર ને? એ સમયે વિકસ્યું છે. કંથકોટમાં સૂર્ય ભગવાનને સમર્પિત સૂર્ય મંદિર પણ બહુ સરસ સારું છે ત્યાં પણ. અને પાડિયાઓની વાત રહી ને, તો પાડિયાઓ તો અલગ અલગ એજમાં અલગ અલગ સમયે સમર્પિત છે. મેં જેમ તમને કીધું કે યુદ્ધ ભૂમિમાં જે માર્યા ગયેલા હોય એને પણ પાડિયાઓ બનાવવામાં આવેલા છે. કોઈ ગાયોને બચાવવા માટે, સ્ત્રીઓના રક્ષણ કરવા માટે જે યુદ્ધ ભૂમિમાં કે એમણે પોતાના પ્રાણોની આહુતિ આપેલી, એમના પણ પાડિયાઓ બનાવેલા છે. જે સતીઓ થયેલી છે, ખાલી સતી એટલે પોતાના પતિના પાછળ મૃત્યુ પામનાર એ નહીં, પણ અલગ અલગ જે કહી શકાય કે એવા સ્થિત એ પણ એમના પાડિયાઓ પણ આપણાને કચ્છમાં ઘણા જોવા મળે છે. અમારે અહીંયા જે વાગડમાં રાપરની આસપાસમાં ભીમાસર, ભોટકિયાઓ ગામોમાં ત્યાં પણ અસંખ્ય પાડિયાઓ જોવા મળે છે. લગભગ લગભગ આપણે જોવા જઈએ તો ગામના જે પાદર હોય, પાદર એટલે આપણે પેલું કહીએ કે ગામનું નાકું છે, એન્ટ્રી, ત્યાં પાડિયા તમને જોવા મળશે, મળશે, મળશે.
જી, આપણે વાગડ પ્રદેશથી થોડાક આગળ જઈએ ભુજ તરફ અને ભુજથી લખપત તરફ જઈએ. ત્યાં પણ ભવ્ય વિરાસત આજે સચવાઈને બેઠેલી છે અને આ ભવ્ય વિરાસતની વાત પણ કરવી છે. નાગજીભાઈ, લખપત વિશે જાણવું છે.
જી, લખપત એક આપણે કહીએ કે અહીંના ટ્રેડને કંટ્રોલ કરનાર એક સેન્ટર હશે. આમ તો જૂનું નામ એનું બસ્તા બંદર છે અને લખપત એટલે નામ પડ્યું હશે કે લખપતિઓનું નગર, જ્યાં એક સમયે કચ્છનું ચલણ જે કોરી કહેવાય, આજનું રૂપિયા, એ પર ડે ની ઇન્કમ 1 લાખ રૂપિયા, 1 લાખ કોરી હશે, એટલે નામ પડ્યું લખપત. 1819ના જે એક મોટો ભૂકંપ આવ્યો, જેના કારણે કઈ કિલોમીટરો સુધી જમીનો ઉપર આવી અને નેચરલી બાંધ બન્યો, જેને આપણે કહીએ કે અલ્લાહબંધ રચના 1819માં. એના પહેલા સિંધુ નદીના વહેણો કચ્છમાં આવતા અને અહીંયા રેડ રાઈસ, જે લાલ ચાવલ જે પાકિસ્તાનના સિંધનું ફેમસ છે, એ પકાવવામાં આવતું. એ સમયે લખપત 7 કિલોમીટરના એરિયામાં બાંધેલો એક આખે આખો પોર્ટ છે. વિચાર કરો કે 200 વર્ષ પહેલા કચ્છ ટ્રેડ સેન્ટર હશે, જ્યાંથી આજના મિડલ ઇસ્ટની કન્ટ્રીઓ સાથે સીધું વ્યાપાર થતો. ગુરુ નાનક સાહેબ પણ ત્યાંથી બે વાર ધર્મસભામાં ઈરાક ઈરાનમાં ગયેલા, બે વાર અહીંયાથી લખપત. કહેવાય છે કે જે ઈસ્ટર્ન પાર્ટ છે આપણું, મતલબ બંગાળ વગેરે, ત્યાંથી પણ મુસ્લિમ સમાજના માણસો અહીંયા આવતા અને અહીંયાથી મક્કા મદીના જતા. મક્કા મદીના બે વાર ગુરુ નાનક સાહેબ ગયેલા, એટલે ત્યાં બહુ સારું એક ગુરુદ્વારા પણ બનેલું છે ગુરુ નાનક સાહેબની યાદમાં, કે અહીંયા ગુરુ નાનક સાહેબના પગલા પડેલા છે લખપતમાં. અને 1819માં એમનો જે વ્યાપાર ભાંગ્યો, તૂટ્યું, એના કારણે ધીરે ધીરે લખપત ખંડેરના રૂપમાં થઈ ગયું. આજે ભલે ટુરિઝમ વિકસતા થોડું ઘણું હલચલ છે, બાકી એક સમય કચ્છ, સોરી, લખપત એક આખે આખું કહી શકાય કે આખે આખું ખાલી થઈ ગયેલું હતું.
જી, ભુજમાં આઈના મહેલ હોય કે ભુજિયો ડુંગર હોય, તેની પણ થોડીક વાત આજે દર્શકોને સમજાવીશું.
જી, જો કચ્છ સમા વંશજના જે જાડેજા વંશ રાજપૂતોએ અહીંયા કચ્છ વસાવેલું સિંધથી આવીને, તો અહીંના મહેલની જે હિસ્ટ્રી છે એ મોરબીના જે એક બહુ સારા જાણકાર કારીગર હતા રામસિંહ, એ આપણે પોલેન્ડમાં જઈને મિરર બનાવવાનું શીખ્યા રેતીમાંથી અને મોરબી પાછા આવે છે તો તેમને ત્યાં આશ્રય સ્થાન ન મળતા એ કચ્છ આવે છે. કચ્છમાં મહારાવ શ્રી કળાના પ્રેમી હતા, તો એમણે ત્યાં સ્થાન આપ્યું અને માંડવીના રેતીમાંથી એમણે એ મિરર બનાવ્યા, એટલે એનું નામ પડ્યું આઈના મહેલ. એ જૂનું છે. પછી તો આપણે ઇટાલિયન શૈલીમાં બનાવેલું આપણો પ્રાગ મહેલ પણ બહુ સરસ છે. એટલે એ દર્શાવે છે કે કચ્છના મહારાવ શ્રી જે લગભગ લગભગ 13મી 14મી સદીથી કચ્છમાં રહ્યા, તો એ 500 700 500 600 વર્ષનું એ સમયગાળો એની બહુ મોટી સરસ છે. ભુજિયો ડુંગર જે ભુજંગ દેવના નામથી આજે પણ મેળો ભરાય છે. ભુજંગ દેવને આજે પણ અમે પૂજનીય ગણીએ છીએ અહીંયા કચ્છમાં, બરાબર. તો ભુજંગ દેવ ત્યાંથી હોય અને એમણે આખી આખી દિવાલ બનાવી અને કહેવાય છે કે પાંચ બારી, સોરી, પાંચ દરવાજા અને છઠ્ઠી બારી તરીકે ઓળખાતું આખું ભુજ હતું. લગભગ કહી શકાય કે અજય રહેલું છે, કોઈના સામે નમેલું નથી, કોઈ એમને જીતી નહીં શક્યું.
જતા જતા એક વાત જાણવી એ પણ છે કે આપણે થોડાક ઉપર જઈએ તો માતાનો મઠ આવે ને ત્યાંથી કોટેશ્વર આવે, નારાયણ સરોવર આવે. દર્શકોને આ થોડીક સંક્ષિપ્તમાં વાત સમજાવી દઈએ તો કદાચ આખા કચ્છના દર્શનની વાત પૂરી થશે.
જી. જી, ધાર્મિક પર્યટન તરીકે કચ્છ આખું વિકસ્યું છે. એમાં 72 જિનાલય હોય, અંજારમાં જેસલ તોરલની સમાધિ હોય અને માતાનો મઢ. માતાનો મઢ તો બધા જાણે છે કે કેટલું વિશ્વવિખ્યાત છે, જ્યાં નવરાત્રીના સમયમાં બહુ ભીડ હોય છે. માતાનું મઢ, માતાનું મઢ નામ જ આશાપુરા માતાજીનું, ત્યાં માતાનો મઢ છે. સાથે સાથે નારાયણસર કોટેશ્વર આપણે જાણીએ છીએ કે ચાર સૌથી પવિત્ર જે સરોવરો છે એમાંનું એક નારાયણ સરોવર છે. ત્યાં શંકર ભગવાનનું મંદિર બહુ સારું જૂનું પૌરાણિક કોટેશ્વર મહાદેવનું મંદિર પણ ત્યાં છે. અરેબિયન સીના કિનારે બહુ સરસ, જ્યાં તમે સાંજે જાઓ તો આમ એવું લાગે અલૌકિક જગ્યાઓમાં તમે પ્રયાણ કરી રહ્યા છો, ફરી રહ્યા છો.
નાગજીભાઈ, આ કચ્છની સફર શબ્દો દ્વારા આપે Mumbai Samacharના દર્શકોને કરાવી તે બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ સર.